પદ્માવતી ફિલ્મ વિરોધના કેસમાં 45 ક્ષત્રિયો નિર્દોષ જાહેર. તારીખ 25 જાન્યુઆરી 2018ના રોજ પદ્માવતી ફિલ્મના વિરોધમાં ક્ષત્રિય સમાજ દ્વારા ભારત બંધના એલાન સાથે કરવામાં આવ્યા હતા વિરોધ પ્રદર્શનો. વિરોધ પ્રદર્શનકારો વિરુદ્ધ કાર્યવાહી કરીને 45 જેટલા ક્ષત્રિયો પર નોંધાવવામાં આવી હતી પોલીસ ફરિયાદો. હુમલો કરવા તેમજ પોલીસ કાર્યવાહીમાં રૂકાવટ કરવા બદલ 45 જેટલા શખ્સો વિરુદ્ધ ડેમેજ ટુ પબ્લિક પ્રોપર્ટીની કલમ 3 સહિત અન્ય કલમો હેઠળ આવ્યો હતો ગુનો નોંધાવવામાં. ફરિયાદી પક્ષ બનેલ સરકારે આ તમામ 45 શખ્સો સામે દાખલ કરેલ કેસો પરત ખેંચી લેતા સેશન્સ કોર્ટ દ્વારા દરેક તહોમતદારોના લેવામાં આવેલ જામીનો અને જાત મુચરકા રદ કરીને નિર્દોષ જાહેર કરી દેવામાં આવ્યા. સેશન્સ કોર્ટ દ્વારા કેસો પાછા ખેંચી લેતા તહોમતદાર તરફેણના એડવોકેટ જયદેવસિંહ ચાવડા સાથે મળીને કરવામાં આવી હતી કેક કાપીને ખુશી વ્યક્ત. ક્ષત્રિય સમાજના યુવાનોએ સેશન્સ કોર્ટના ચુકાદાને હરખથી વધાવ્યો. એડવોકેટ જયદેવસિંહ ચાવડાનું ફુલહારથી સ્વાગત કરીને મનાવ્યો જીતનો જશ્ન.
સને 2018ના અંદર પદ્માવત ફિલ્મ આવ્યું હતું, જેના વિરોધના અંદર ક્ષત્રિય સમાજે લોકશાહી ઢબે આંદોલન કરતા હતા, ચળવળ કરતા હતા. તે દરમિયાન કોઈક અસામાજિક તત્વો દ્વારા આ આંદોલનને કચડવા માટે અને વિખેરવા માટે હિંસાત્મક કાર્યવાહી કરી, જેના અનુસંધાને સરકાર દ્વારા અમારા નિર્દોષ યુવાનો ઉપર, 45 જેટલા યુવાનો ઉપર કેસો થયા, જે 2018થી લઈને અત્યાર સુધી અમારા કેસો ચાલતા હતા. આ દરમિયાન સમાજના અલગ અલગ સંગઠનોના પ્રમુખો સાથે લઈને અમે પહેલા કાયદા મંત્રી ઋષિકેશભાઈ પટેલ તેમજ હર્ષ સંઘવી સાહેબને આપણે મળેલા અને રજૂઆતો કરેલી અને તે પછી અમે મુખ્યમંત્રી સાહેબ ભૂપેન્દ્રભાઈ પટેલ એમને પણ વિનંતી કરેલી અને ગુજરાત સરકારે અમારી લાગણી અને માગણી બંને માન રાખીને જ્યારે આ કેસો પરત ખેંચ્યા છે અને નામદાર કોર્ટે પણ જ્યારે આ અરજી ખરી એ મંજૂર કરી અને બધા યુવાનો ખરા એમના ઉપર કેસો પરત ખેંચ્યા છે.